ભારે વરસાદ એક તરફ વરસી રહ્યો છે. આ વરસાદની વચ્ચે ભૂકંપના આંચકા અનુભવાયા. સૌરાષ્ટ્રમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. એક તરફ વરસાદી માહોલ અને બીજી તરફ ભૂકંપનો આંચકો. રાજકોટના ગોંડલ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મધરાત્રે 2 વાગે 2.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. વરસાદી માહોલ વચ્ચે સૌરાષ્ટ્રમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. એક તરફ વરસાદી માહોલ છે ત્યારે રાજકોટના ગોંડલ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભારે વરસાદ એક તરફ વરસી રહ્યો છે. આ વરસાદની વચ્ચે ભૂકંપના આંચકા અનુભવાયા. સૌરાષ્ટ્રમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. એક તરફ વરસાદી માહોલ અને બીજી તરફ ભૂકંપનો આંચકો. રાજકોટના ગોંડલ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મધરાત્રે 2 વાગે 2.6ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. વરસાદી માહોલ વચ્ચે સૌરાષ્ટ્રમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. એક તરફ વરસાદી માહોલ છે ત્યારે રાજકોટના ગોંડલ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે.